સુરતના પાંડેસરા વિસ્તારમાં ઝોલા છાપ તબીબોએ મળી હોસ્પિટલ શરૂ કરી દીધી. પોલીસ અધિકારીનું નામ પણ આમંત્રણ પત્રિકામાં આવ્યા બાદ તબીબી અસલમ વ્યથિત થયા હતા. ઝોલાછાપ તબીબોએ પાંડેસરામાં ભેગા મળી હોસ્પિટલ જ શરૂ કરી દીધી હતી. જનસેવા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ નામ આપી દીધું હતું, જેમાં ચોવીસ કલાક ઇમરજન્સી સેવા આપવાનું બોર્ડ પણ મારી દીધું હતું. સાથે જ પોલીસ અધિકારીનું નામ પણ આમંત્રણ પત્રિકામાં આવ્યું હતું. દર્દીઓને લૂંટવા માટે શરૂ થયેલી આ હોસ્પિટલનો ભાંડો ફૂટી ગયો છે. આ હોસ્પિટલ શરૂ કરનાર બે ઇસમો સામે બોગસ મેડિકલ પ્રેક્ટિસ તો ત્રીજા સામે દારૂની હેરાફેરીના કેસમાં અગાઉ ઝડપાઈ ચૂક્યો છે. એસઓજી દ્વારા બબલુ શુક્લા સામે બોગસ મેડિકલ પ્રેક્ટિસનો ગુનો નોંધાયો હતો. પાંડેસરા પોલીસે પણ આ જ રીતે રાજા રામ દુબે સામે ફરિયાદ નોંધી હતી. બોગસ ડોક્ટર જીબી મિશ્રા સામે તો વર્ષ બે હજાર બાવીસમાં દારૂની હેરાફેરીનો કેસ નોંધાયો હતો.
જી, જે રીતે થોડા સમય અગાઉ જે પાંડેસરા વિસ્તારમાંથી જે બોગસ તબીબોની ધરપકડ કરવામાં આવેલી હતી, હવે એક મહત્વનો ખુલાસો આ બાબતે સામે આવ્યો છે કે આ જ તબીબો દ્વારા એક હોસ્પિટલ શરૂ કરવામાં આવેલી છે. તો એ કઈ રીતે અને આ હોસ્પિટલ જે શરૂ કરવામાં આવેલી છે, જેના ઉદ્ઘાટન પ્રસંગમાં જે આઈપીએસ, આઈએએસ અધિકારીઓને ખાસ બોલાવવામાં આવેલા છે, તો આ કઈ રીતની યોગ્ય ગણાય તે બાબતે આપણે અહીં હજી ધર્મેશભાઈ સાથે વાત કરીએ અને તેઓ પાસેથી જાણીએ કે આ કેટલું યોગ્ય છે.
જી, આપની વાત સાચી છે કે જે રીતના પાંડેસરામાં જનસેવા multiple hospital, multi specialist hospital ખોલવામાં આવી છે અને તેમાં ક્યાંક ને ક્યાંક એવું જાણવા મળ્યું કે ત્રણ ડોક્ટરો ઝોલાછાપ ડોક્ટરો હતા. અગાઉ એમના વિરુદ્ધ ફરિયાદ થઈ ચૂકેલી છે. એક ડોક્ટર તો દારૂના ધંધા સાથે સંકળાયેલો હતો, એવો પણ કેસ બે હજાર બાવીસમાં થયો છે. જો બોગસ ડોક્ટરો આવી રીતના હોસ્પિટલ ખોલવાની હિંમત કરતા હોય તો આ ગુજરાતની જનતા માટે યોગ્ય નથી. આરોગ્ય તંત્ર શું કરી રહ્યું છે? શહેરના જે સીડીએચઓ છે અનિલ પટેલ, એ શું કરી રહ્યા છે? કેમ કે હોસ્પિટલ ખોલવાની હોય તો એનું રજિસ્ટ્રેશન અને એના ડોક્ટરો કોણ કોણ છે એ બધી જ બાબતો એમના વેબસાઇટ પર મૂકવી જોઈએ, પરંતુ એમને કંઈ ધ્યાન જ નથી. મારી ટેલિફોનિક એમની જોડે વાત થઈ તો એ કે મને આવું કંઈ ધ્યાનમાં નથી. તો આ બિલકુલ ક્યાંક ને ક્યાંક પ્રજા સાથે અન્યાય છે. અને જે એક સામાન્ય વર્ગના એરિયાની અંદર આવા ઝોલાછાપ ડોક્ટરો આમ પણ ઘણા બધા પકડાયા હતા. આપને ખ્યાલ છે કે અઢારથી વીસ ઝોલાછાપ ડોક્ટરો પકડાયા હતા, જામીન પર છૂટી ગયા, પણ આ નબળા કાનૂનના કારણે એમનામાં ક્યાંક ને ક્યાંક હિંમત આવી જાય છે. પરંતુ હોસ્પિટલ ખોલવાની વાત હોય એ ખૂબ ગંભીર છે. દર્દીઓ સારા થવાની જગ્યાએ ક્યાંક ને ક્યાંક હું માનું છું કે એમનું શ્વાસ બગડી શકે. ડોક્ટરોને જેમ ભગવાન પબ્લિક માને છે, એમાં ક્યાંક ને ક્યાંક એમની જે એકબીજાની આસ્થા છે એ ચોક્કસ ઘટી રહી છે. અને આમ પણ જે રીતના વિવાદ હાલ ગુજરાતની અંદર ચાલે છે, જે રીતના ખ્યાતિ હોસ્પિટલનું નામ આવ્યું કે ડોક્ટરો પોતાને પૈસા કમાવા માટે થઈને ગમે તે હદ સુધી જાય, માનવતા નેવે મૂકે, આ બિલકુલ યોગ્ય નથી. માનનીય મુખ્યમંત્રી શ્રી અને આરોગ્ય મંત્રી આ બાબતમાં કડક પગલાં લઈ એમની ચકાસણી કરે કે આમાં એની જે કંઈ પરમિશનો છે એ કેટલી લીધેલી છે, ફાયર છે કે એમને બાંધકામની બાબતો છે, આ બધું જ ચકાસણી કરી અને હું માનું છું કે આ હોસ્પિટલને સીલ કરવી જોઈએ અને આ ડૉક્ટરોને પાંજરે પૂરવા જોઈએ.
જી, આપણે જે રીતે ધર્મેશભાઈ સાથે વાત કરી તેઓ પાસેથી જાણવા મળ્યું કે જે રીતે આ ઝોલા છાપ તબીબોની જે અગાઉ ધરપકડ કરવામાં આવેલી હતી, તો કઈ રીતે આ લોકોને જે હોસ્પિટલ શરૂ કરવામાં તેની પરવાનગી મળી ગઈ છે. અને મહત્વની વાત એ છે કે આ હોસ્પિટલના ઉદ્ઘાટન પ્રસંગે જે આઈપીએસ, આઈએએસ અધિકારીઓને પણ આમંત્રણ આપવામાં આવેલું છે. તો આ રીતે આ કઈ આ કેટલું યોગ્ય છે એ બાબતે તેઓ દ્વારા ખાસ જણાવવામાં આવેલું છે. અને આ હોસ્પિટલ અને તેમાં જે તબીબો જોડાયેલા છે તેઓ ક્યાંક ને ક્યાંક જે રીતે અંદર જે સારવાર લેવા લોકો આવશે, દર્દીઓ આવશે, તે લોકોના આરોગ્ય સાથે ચેડા થશે તેવી પણ ગંભીર બાબત જણાશે, જેથી આ સમગ્ર મામલે યોગ્ય તપાસ થાય તેવી માંગ કરવામાં આવેલી છે. કેમેરા પર્સન સાથે Rashmi Rana, Voice India T V.